નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, વેલેન્ટાઇન વીક ચાલી રહ્યું છે. વિવિધ ડે આપણે social media અને એના પ્લેટફોર્મ ઉપરથી મેસેજ ને બધું આપલે થતી રહે છે. એક વ્યક્તિ બીજી વ્યક્તિ પ્રત્યેની અભિવ્યક્તિ વ્યક્ત કરી રહ્યા છે, પણ આજે જે વાત કરવી છે એ એક એવા પ્રેમની વાત કરવી છે જેમાં પ્રેમની સામે તમને એવી અભિવ્યક્તિ, એવી વફાદારી મળે છે જેના કારણે એક નવા જીવન જીવવાની કે એક નવા ઉમંગ સાથેની આશાઓ સાથેના જીવન જીવવાની એક નવી આપને જેને કહી શકીએ નવો એક સંદેશ મળે છે. અને એમનો જેને અનુભવ થયો છે એવા સંવેદનાસભર લેખિકા એટલે કે ઝરણા, એમણે પુસ્તક પણ લખ્યા છે. અગાઉ પણ આપણે આ જ પ્લેટફોર્મ વિશે વાત પણ એમની પુસ્તક વિશે વાત કરી છે. પણ આજે એમને જે અનુભવ થયા છે પ્રાણીઓ પ્રત્યેની કરુણા, અને એ પોતે એવું ઈચ્છે છે કે વેલેન્ટાઇન ડેની ઉજવણી દરમિયાન જો આપણે પ્રાણીઓ પ્રત્યે પણ કરુણા દાખવીએ, એમની એમને પ્રેમ કરીએ તો ખરેખર એમાંથી પણ આપને એક નવી આશાઓ જાગે છે. તો આવો એમની સાથે વાત કરીએ અને ખરેખર એ શ્વાન સાથેનું એનું જે લાગણી છે એ આપણે એમને કહીએ કે અહીંયા વ્યક્ત કરે. ઝરણાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
ઝરણાબેન, આપે તો પુસ્તક પણ લખ્યા છે એટલે સ્વાભાવિક છે એક લેખિકા તરીકે સંવેદના આપણામાં હોય જ. પણ મને એ જણાવો કે તમારા જે મેં ફોટા જોયા એમાં શ્વાન સાથેનું આપનું જે એટેચમેન્ટ છે એ ખરેખર એવું લાગે કે ગયા પૂર્વજન્મમાં આપનો કોઈ એમની સાથે નાતો હોય અને એ લાગણી આપણે વ્યક્ત કરતા હોય, તો એ વાત કરો. પેલા મને તો થોડુંક આપનો પણ પરિચય આપી દેજો.
હા, મારું નામ ઝરણા છે અને મેં એન્જિનિયરિંગ અને સોશિયલ સાયન્સનો અભ્યાસ કરેલો છે અમદાવાદ અને મુંબઈથી.
વાહ. હમ
અને એ પછી જ્યારે હું મારા નોવેલ્સ પર કામ કરી રહી હતી ત્યારે અનાયાસે મને એવો મોકો મળ્યો કે હું કેન્સર સર્વાઈવર્સ સાથે પુસ્તકો લખી શકું.
હમ હમ
અને જેમાં મેં બે પુસ્તકો કેન્સર સર્વાઈવર સાથે, એક લાઈફ સ્ટોરી જે કેન્સર વોરિયર અશ્વિન સોલંકીની જીવન યાત્રા છે, અને કિન્સુગી ટેલ્સ જે અઠ્યાવીસ મહિલા કેન્સર સર્વાઈવર્સના કેન્સર પછીના સોનેરી જોડાણની સત્ય કહાનીઓ છે, એ લખવાનો મોકો મળ્યો, જેનું વિમોચન ઓક્ટોબરમાં પૂજ્ય શ્રી મોરારી બાપુના વરદ હસ્તે થયું અને પ્રસ્તાવના જેમની જયભાઈ વસાવડાએ લખી છે.
હમ હમ વાહ. હમ હા. હમ સરસ. વાહ.
પુસ્તકોને આપણે ગુજરાત સાહિત્ય અકાદમીના વિષ્ણુ પંડ્યા, વિષ્ણુ દાદા થી લઈને ઘણીવાર અખબારોમાં ને એમ પણ એનો ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે.
પંડ્યાભાઈ. હા, હા, હા. સરસ. વાહ, વાહ.
એટલે એ શબ્દ કહું ને કિન્સુગી, એકચ્યુઅલી જાપાનીઝ શબ્દ છે કે તૂટેલી કે કોઈ વસ્તુ તૂટી જાય પછી ફેંકતા નથી એ લોકો, એનું સોનેરી જોડાણ કરે છે, ફરીથી જોડે છે એને.
હમ. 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 હા, હા, હા. બરાબર.
એટલે મારી જિંદગીમાં હું ત્યારથી જ શરૂ કરું છું કે મારી જિંદગીમાં પુસ્તકો આવ્યા પછી જ શ્વાન અને કૂતરાઓ આવેલા છે, એ મારું એકચ્યુઅલી સોનેરી જોડાણ છે.
હમ. હમ. <laughs> વાહ, વાહ.
હા
હમ. એટલે એ આખી ઘટના કેવી, દાખલા તરીકે પહેલી જ વાર આપણે સ્વાભાવિક રીતે શ્વાનને જોઈએ તો આમ થોડોક ડર એ લાગે, તો તમારે કેવી રીતે આખું એટેચમેન્ટની શરૂઆત થઈ?
હા. <laughs> થોડોક નહીં, મને એકચ્યુઅલી કૂતરાઓથી ખૂબ જ ડર લાગતો. હું એ શેરીમાં ના જઈ શકું એટલો ડર.
અચ્છા. હમ હમ. ઓહો.
પણ એક રીતે આટલે આ બધી મેં સર્વાઈવર સ્ટોરીઝ જે સાંભળી તો એક રીતે મારા મનમાં હતું કે જિંદગીનો કોઈ ભરોસો નથી, કાલે શું થશે એ ખબર નથી, તો આજની ક્ષણ તમે પૂરી કેમ જીવતા નથી?
હમ હમ હમ. હમ. બરોબર, બરોબર.
અને એટલે મને હતું કે હું હું પણ મારા જે ડર છે ને એના ઉપર કામ કરીશ.
હમ.
તો અલગ અલગ ડર ઉપર હું કામ કરતી હતી અને એમાં મને થયું કે મને બહુ બીક લાગે છે કૂતરાની, તો મેં કીધું હું ટ્રાય તો કરું.
વાહ. હમ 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 હમ. બરાબર.
અને પછી ઓબ્વિયસલી ડર લાગે, ડર ઘરમાં પણ બધાને લાગતો, એટલે એવું હતું કે કોઈ તમને અને તમને કોઈ હાથ પકડીને તમારો ડર ના દૂર કરાવી શકે.
હમ. હમ. હમ હમ.
તો મને થયું કે હું આપણે રેસકોર્સ છે ત્યાં તો બધા વેક્સિનેટેડ ડોગ્સ આવતા હશે અને પેટ ડોગ્સ હશે, તો મેં કીધું જેમની પાસે ઓલરેડી ડોગ્સ છે એમને હું પૂછું કે હું કેવી રીતે આની ફ્રેન્ડ થાઉં.
હા, હા, હા. હા, બરોબર. હમ. હમ હમ હમ.
તો ચાલુ આ હું એમ કહીશ આ લવ સ્ટોરીની શરૂઆત જૂનથી જ થયેલી છે, જૂન ચોવીસથી, કે મેં ટ્રાય કરી હોય કે હું હું કોઈ કોઈ ડોગ સાથે ફ્રેન્ડશીપ કરું.
<laughs> વાહ. હમ. હમ. હમ હમ હમ.
અને પછી મને જેમના ફ્રેન્ડ્સ હતા ડોગ્સ, એ મને એ લોકોએ ઘણી ઘણી અલગ અલગ વસ્તુઓ શીખડાવી, અલગ અલગ લેસન્સ આપ્યા, કઈ રીતે ઇન્ટરેક્ટ કરવું કોઈ ડોગ સાથે, કઈ રીતે એની એની બોડી લેંગ્વેજ ઇન્ટરપ્રેટ કરવી અને કઈ રીતે એની સાથે એક સંબંધ બનાવવો એ એ શીખવ્યું.
હમ. હમ. હા, હા. હા, હા. બરાબર. વાહ. એટલે એમાં શું આમ આપનો અનુભવ થયો? ઇન્ટરેક્ટ આપણે કરતા હોઈએ તો માણસ માણસ હોય તો તો બરાબર છે, એની પાસે એક બોલવા ચાલવાનું માધ્યમ હાવભાવ છે, તો પ્રાણી એટલે ખાસ કરીને આ શ્વાન છે, એનું શું ઓબ્ઝર્વેશન છે?
હા હા. અ, મને જે એક એક દીદીએ જે જેમનું ડોગનું નામ હતું સ્નૂપી, એમને મને જે સૌથી પહેલો લેસન આપ્યો હતો ને એ હતો કે પેલા તો કોઈ પણ ડોગ સાથે ઇન્ટરેક્ટ કરતા પહેલા અગર જો એના એ કોઈ માણસ સાથે આવેલું છે તો એને પૂછો કે હું આની નજીક જાઉં, આનો સ્વભાવ કેવો છે.
હમ. હમ હમ હમ. હમ.
પછી તમે ડોગને પૂછો, મે બી એને હાથ આપીને એને તમારા ઉપર ભરોસો કરવા દો, એ તમને સ્મેલ કરશે, એને ભરોસો થશે તો એ તમારી નજીક આવશે.
હમ. હમ. વાહ! હમ.
તો મને એવું લાગ્યું કે આપણે જે કન્સેન્ટની વાત કરીએ છીએ, લોકો માણસમાંય નથી સમજતા, એ એ વસ્તુ એમ છે કે પ્રાણીઓ સમજે છે અને એને એક ચાન્સ આપીએ આપણે.
હમ. હમ હમ હમ. પ્રાણીઓ સમજે.
એ કે એક વખત એમને તને સ્મેલ કરી, એક વખત એને તારા ઉપર ભરોસો થયો ને તો એ લાઈફ ટાઈમ તારું ફ્રેન્ડ બનશે.
હમ હમ હમ. હમ. હમ હમ હમ.
પણ તમે કોઈને પરાણે ટચ ના કરી શકો.
હમ હમ હમ.
પ્લસ એના આઈ લેવલથી નીચે તમે એને હાથ આપો, કારણ કે તમે ડાયરેક્ટ એના માથા ઉપર હાથ મૂકવાની કોશિશ કરો છો.
અચ્છા.
હવે મારી ઉપર અહીંયા કંઈક આવશે તો મને ખબર નથી કે શું થઈ રહ્યું છે મારી સાથે, તો મને ચોક્કસ બીક લાગવાની કે આ કંઈક અજાણ્યું છે.
હા. હમ. હા. હમ. હમ. હમ હમ.
જ્યારે તમે એના આંખના લેવલથી નીચે આવો છો ત્યારે એ જોઈ શકે છે તમને, તો એના માટે તમારા ઉપર ભરોસો મૂકવો સહેલો છે.
હા હા. હમ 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 હમ.
એટલે એક રીતે મને કૂતરાઓ સાથે સંબંધ બનાવતા બનાવતા એ પણ ખબર પડી કે ખરેખર સંબંધો માટે પણ ભરોસો જરૂરી છે.
હમ હમ હમ. ભરોસો જરૂરી છે.
આ આ દરેક વસ્તુ તમને એક
હમ.
મને શીખવા મળતી હતી જેમ જેમ
શીખવા મળે ચોક્કસ. હમ હમ.
હું કૂતરાઓ સાથે હું વધારે ઇન્ટરેક્ટ કરતી ગઈ એમ.
હમ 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 હમ. દાખલા તરીકે અ, ઝરણાબેન, અ, કોઈ શ્વાન છે, સ્ટ્રીટ ડોગ છે, આપણે એમની વાત કરીએ.
હમ
પહેલાં તો બરાબર છે કે એમને ટ્રેન કરેલા હોય, પણ સ્ટ્રીટ ડોગ સાથેના આપના કેવા અનુભવ છે?
હમ સ્ટ્રીટ ડોગ સાથે મેં ઇન્ટરેક્ટ કરવાનું થોડો સમય પછી મને જ્યારે કમ્ફર્ટ આવી ગયું કે ના, હું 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 સમજુ છું કે મારી બીક ધીરે ધીરે ઓછી થઈ, પછી મેં ધીરે ધીરે સ્ટ્રીટ ડોગ સાથે એ રીતે ઇન્ટરેક્ટ કરવાનું શરૂ કર્યું.
હમ. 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 હમ.
જનરલી સ્ટ્રીટ ડોગ્સ છે એમની છાપ એવી હોય છે કે એ વધારે ભસતા હોય છે, એ વધારે પાછળ દોરે છે, એ વધારે આક્રમક હોય છે, પણ કારણ કે એ વધારે ડરમાં હોય છે, એ લોકો વધારે પરેશાન હોય છે, વધારે.
હા, આક્રમક હોય. હા હા હા. સેફ રહેવા માંગતા હોય.
એટલે કોઈ પણ ડોગ જ્યારે તમે એનાથી ડરો છો ત્યારે તમારી બોડી લેંગ્વેજ કડક થઈ જાય છે, જેને એ ઓબ્ઝર્વ કરે છે એટલે એને એમ થાય છે કે આ આ વ્યક્તિ મારી સાથે એકદમ કડકાઈથી કેમ ઊભું છે, તો કદાચ એ મને હાર્મ કરશે, તો એ પેલા હું એને વાર કરી દઉં.
હા, બરાબર. એ એલર્ટ. હા હા હા.
એટલે એ જે કમ્યુનિકેશન છે, I think એ એ લોકો એટલા બધા સ્ટ્રેસમાં જ પસાર થઈ રહ્યા હોય છે, નથી એમની ઊંઘ ઊંઘ પ્રોપર હોતી નથી, એમની એમનું જમવાનું પ્રોપર હતું.
હમ. હા હા હા. પણ નથી હોતું.
એવું નથી કે એ લોકોને ખાવા નથી મળતું.
હમ હમ હમ.
ઘણા લોકો સાથે આવી વાત થાય ને તો એ લોકો એમ કે પણ એ લોકોને ખાવા મળી જાય છે.
હમ.
ખાવાનો સવાલ નથી, સવાલ છે ઇરેગ્યુલારિટી.
હમ હમ.
એને ખબર નથી કાલે મને શું મળશે ને ક્યારે મળશે.
હમ.
ઘણા બધા સ્ટ્રીટ ડોગ્સ એ મેં જોયા છે કે જેમાં સ્ટ્રીટ ડોગ હોય પણ એક ફિક્સ રૂટીન હોય ને જેનું, કે દરરોજ એક ટાઈમે એને એને દૂધ મળતું હોય, એક ટાઈમે જ એને મળતું હોય, કે કોઈક એક વ્યક્તિ છે જે એનું ધ્યાન રાખતી, તો એ લોકો એટલા સ્ટ્રેસમાં નથી હોતા.
રેગ્યુલર, હા હા. હા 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 હા, બરોબર.
એટલે જે આટલા સ્ટ્રેસમાં હોય, ગમે ત્યારે નજીકથી વાહન પસાર થશે, એ લોકો ઝપકીને જાગી જશે, તો તમે એની બાજુમાંથી પસાર થયા તો એ ઝપકી ગયું છે, એને એમ થાય છે કે તમે એને હેરાન કરવા આવ્યા છો.
હમ. હા હા હા. હમ એ તમે મારવા આવો, બરોબર બરોબર.
એટલે
ના, આવા અનુભવ સ્વાભાવિક રીતે ઘણા લોકોને થતા જ હોય છે. અને ખાસ કરીને અમે તો Karuna Foundation animal helpline આપ જાણો જ છો કે રેગ્યુલર સ્ટ્રીટ ડોગ છે, શેરીના જે કૂતરાઓ છે એમના સુધી દૂધ રોટલા રેગ્યુલર પહોંચાડે છે.
હા,
અને બીજું કે એક ફરિયાદ લોકોની ઘણીવાર એવી પણ ઉઠતી હોય છે કે અમારા ફલાણા વિસ્તારમાં એમ કે કૂતરાઓનો ત્રાસ છે, આ છે, તે છે. પણ એની સામે એક કિસ્સો રાજકોટમાં જ બનેલો છે કે ચીલ ઝડપ કરવાવાળો માણસ છે, એક વૃદ્ધા પસાર થતા હતા અને એ રોજ એ શ્વાનને કાંઈક ને કંઈક રોટલા બિસ્કિટ નાખતા હતા, એટલે એમનો એની સાથે એક ઓળખાણ થઈ ગઈ હતી. હવે એ જ વૃદ્ધાના ગળામાંથી ચીલની ચેલ ચીન ચેનની ચીલ ઝડપ કરીને જે શખ્સ ભાગે છે બાઇક લઈને, એની પાછળ દોડીને કૂતરાએ એને પાડી દીધો અને ચેન એનો લૂંટાવા ન દીધો. આ બની ગયેલી હકીકત છે. તો આ જે પ્રાણીઓ પ્રત્યેનો જે પ્રેમ છે આપણો એ કાયમ બરકરાર રહે. ખાસ તો આપ જે અત્યારે ટિપ્સ પણ ટિપ્સ કહી શકાય જેને જે લોકો ડરતા હોય એના માટે, કે ખરેખર એ આક્રમક નથી હોતા, પણ એક પોતાને સેફ રક્ષણ માટે આવું કરતા હોય છે.
ચોક્કસ.
આ સિવાય આપના શું અનુભવ છે?
તમે મને જે કીધું ને એના એના ઉપર હું કહેવા માંગીશ કે એ પોતાનું ડર, એ પોતાને સેફ રાખવા, તો મને એવું લાગ્યું કે હું જ્યારે મારા ડરને અને હું કઈ વસ્તુથી પોતાને સેફ રાખવા માંગુ છું, કે હું જ્યારે એનામાં ખુદને જોવા માંડી ને ત્યારે મને ઈઝી પડવા માંડ્યું કે એ શું ફીલ કરે છે.
હમ. હમ. વાહ.
કે મને ડર લાગે છે તો મને ડર લાગે ત્યારે હું શું કરું? તો હું રાડો પાડું, હું હું કોકને એમ કહું કે મને વતાવ નહીં, મારો મૂડ ન હોય તો હું એમ કહું, કૂતરું ભસીને કે એ એ જ વસ્તુ કે છે.
હમ. હમ. બચાવ હવે, હા. હમ હમ.
એ વસ્તુ હું ધીરે ધીરે સમજવા માંડી કે
હમ. બરાબર.
અને એક રીતે જ્યારે મને ઘણા બધા લોકો, જે તમે કીધું કે બીજા કયા અનુભવો થયા, ઘણા લોકો એમ કે કે તમને હા કે કૂતરાઓ જે રીતનો તમને પ્રેમ આપે છે એ પ્રેમ ને તમે લાયક ના હોય એવું થાય, અને મને એનાથી એક મોટિવેશન મળે કે આ પ્રેમને લાયક મારે થવું છે.
હમ. હા. હમ. હમ, આપણે બનવાનું.
મને હા, મને વધારે સારું માણસ તમે કઈ રીતે બની શકો એ કૂતરાઓની આજુબાજુ રહીને ફીલ થાય છે કે મારે વધારે સારું માણસ થવું છે, વધારે કાઇન્ડ થવું છે.
હમ. ક્યા બાત! વાહ!
ને જે તમે કરુણાની વાત કરી ને કે એક રીતે તમને ઈ ફીલ થાય કે એક એક તમારા નજરમાં તમારો એક બહુ, એટલે મારા નજરમાં તમારો એક બહુ ક્લિયર પિક્ચર હતું કે હું આવી જ છું, હું આવી જ છોકરી છું, હું આવી છું.
હા. હમ. હમ. હમ.
અને આપણી ઓળખ હંમેશા આપણે શું અચીવ કર્યું છે, શું આપણી પાસે છે થી હોય છે, આપણે શું છું થી નથી હોતી.
હમ, હમ. હમ, હમ.
પણ જ્યારે પ્રાણીઓ સાથે એક સંબંધની વાત આવે ત્યારે મેટર નથી કરતું તમે ડોક્ટર છો, એન્જિનિયર છો, તમારી પાસે એને તમારી પાસે નહીં આવવું હોય તો તમે એને ગમે તે આપશો એ નહીં આવે.
હમ. હા.
તમે એને એને ટ્રીટ આપશો તો એ ટ્રીટ લઈને પછી વયું જશે, એ તમારી સાથે પરાણે નહીં રહે.
કોઈ હા, હા, હા. હમ, પરાણે.
અને એને રહેવું હશે તો એ એ સ્ટ્રીટમાં તમારી બાજુમાં બેઠું હશે અને આરામથી રહેશે.
હમ. જે કઈ હશે એ સ્પષ્ટ હશે.
હા, તો મને એક કહું ને કે મારી એક ઓળખ મળી એક મિત્ર તરીકે કે હું ખાલી આની મિત્ર છું.
હમ. હમ, હમ, હમ.
મેં આજ સુધી અ ક્યારે એવું નથી થયું કે મેં કોઈ ડોગ્સને ટ્રીટ આપી હોય કે કાંઈ, અને મારે કોઈ પેટ પણ નથી.
હમ. હમ. હમ.
મારે અ જે છે એ લોકો સાથે એક અલગ મિત્રતા છે અને મને મારા વિશે ઘણું એમના થ્રુ જાણવા મળ્યું.
હમ, હમ, હમ. હમ. ક્યા બાત! વાહ, વાહ, વાહ! બહુ સરસ. તો ઝરણાબેન, ખૂબ જ સરસ આપે વાતો અમારી સાથે શેર કરી અને ખાસ તો Karuna foundation animal helpline જ્યારે આ સેવા સાથે જોડાયેલું છે ત્યારે આ વાત એકદમ પ્રાસંગિક લાગી અને ખાસ તો આપનું જે ઓબ્ઝર્વેશન છે એ ઘણા બધા લોકોને જે એક થોડોક ફોબિયા છે શ્વાન પ્રત્યેનો, એ પણ હું માનું છું સો ટકા એમના દૂર થયો હશે અને દૂર થશે. તો ઝરણાબેન, આપ ખાસ અમારા માટે આજે પધાર્યા અને સરસ મજાની વાતો શેર કરી, આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.